હાલો, છોરા હોરાને ડોડા હોડા ખવડાવી આવવું પડશે ને. છોરા પાછા આશા કરે મોમાની, મોમો આવશે એમ કરીને. હવે પડશે. હા, હા. હમણાં ડાય અંદર ગાડી કોણ આલે બનાવવાનું? આ દંડી કરીને જવું પડશે ને, પગ દંડી કરીને. ત્યારે હમ. હાલો, ડોડા હોડા ભોંગી લાવું ત્યારે. હા, તે ડોડા હોડા ભોંગી લાવું ત્યારે. હવે બહુ છોરાને ભૂકડા હવે નાખી હકે નહીં કશું. હું ખાવું છું. હા, છો. હા. બસ જનાવર હતી બધા. હા. હા, છો. ઉડું. આ ડોડા, ડોડા બોંધી દીધા સામાન. ડોડા ભોંગી લીધેલા છે ને, આ જવું પડશે. મારો ભોંયા વાળી પડશે. મોમો આવશે એમ કરીને વિચારે ભોંયા બીજું. હા. ઓ ભોણાન ઘેર ઘણા દાડા જેલો છું ના, તો ભોણા કઈક સેવા કરશે કે નહીં? હા, અત્યારે બીજું શું થાય, પણ પોટલી વોટલી લાવજે એમ તો કમ છે, ઘણા દને જેલો હોય તો મોમો ઘણા દને આવ્યો તો આયા કરીને સેવા કરશે તે બીજું. હા. છોરો, હા, તે ભોણા, ઓ ભોણા, ભોણા, ઓ કોઈ હવલતું નથી. ઓ ભોણા, ભોણા.
એ હારું કે ટેડું ગોંગર્યું? કી છે? એ, આ તો મોમું લિયા. મોમું આવ્યું. ઓહ, આવો. આવો, મામા.
એ હા, હા, આયા. શું કરો છો ભોણા?
એ ની આ ઘેર જા મકાઈમાં જનાવરો.
આ તો ઘણા જણા વાત મળી ગયેલી છે, વાત મળી ને.
બરોબર, બેહો, બેહો. બેહો.
હા હા ભોણા.
ઘણા દને તમે દેખાય.
તો ઘણા દને વાટ મળી ગયેલી છે.
છોરા
કોઈ દન આવતા નથી, મોમાન ખબર લેવા જો. મારે આખર તમારી ખબર લેવા આવવું પડે.
મામા, ઘણું બધું આ મારે કેટલું જોવાનું બધું. છોરા વાળા મેં કોને તે લાવો?
પણ તાર મોમો આવે ને ડાય વારે પછી આવે ને છોરા.
છોરા પાણી લાવ. છોરા પાણી લાવ. આ હાલો છોરા જણા હું કરે, મારે જ મય જોવા જવું પડશે. આ હું કરે, જે તો પેણા આવ્યો હતી ને ગાડા એ ટીટીટ ટીટીટ કરાવે. પાણી લઈને આવ. ગાડા મેક. અલા ગાડા મેક, પેલો મામા આયો. આ ગાડા રમવા છોરા.
રમવા દે ડોહા.
હા, પેલા પાણી લઈને જા, મામા પાણી ડોડા ખવડાવે તને.
એ હું લેવા આવ્યો હમણાં, મને રમવાથી દેતું એક. લો, પાણી.
હા, ભોણા.
તમે?
અચ્છા, પછી મામા ઘેર બધું કેવું છે હમણાં? તબિયત
બસ, ઘેર જ છે, તાર મમ્મી ને બધા ઘેર જ છે.
છોરો હારા કે ભાઈ?
ઓ, બધા હારા. કોઈ દન મોમાને ખબર લેવા જઈએ એમ તો આવતા હોય પણ.
હમણાં હારું રાગ આવે એવું જ નહીં મેમ.
અમારા અંડા વરે હવે કોઈ ગાડી નહીં હાલે ને હમણાં આવડે નહીં કદાચ.
એ તો ખરું છે. અમારે હમણાં પેલો આટલો મોટો થઈને ગાડીઓ રમે.
પણ ભણવા હણવા જાય છે કે?
કશું ભણવાથી જતા, કશું નહીં રખડતા ફરે.
મિલવાની બે ત્રણ એવું લાગે છે.
નથી કરતા આપણા જવાનિયા મામા.
હા, એ તો વાત એ સાચી પણ.
હીડી હીડી મામા.
હા, લાવો ત્યારે ભોણા.
ચલો દિવાળી લાવજે.
દિવાળી તો આઈ છે, બરોબર. આ રી લાવો મામા. પકડો દિવાળી.
હાલું, મોમો ઘણા દાડે આવેલો છે. શું લાવશે મોમાના? દેશી પીએ છે એટલે દેશી સી છોરા લેવા મોકલો એમ કે. મામા.
હા, ભોણા.
દેશી દેશી વાપરે છે કે?
દેશી તો હું 10 વાળી નહીં નથી મારતો, બિયર જો બિયર મારે.
કેમ બંધ કરી તમે?
એ તો આવે ને, એમને બંધ કરી દીધું હાલું નહીં.
હા, તો છોરું હાલું દુકાન સારું છે કે મોકલી જવું.
એ હારું, ત્યારે એમ તો વધારે બેહવાનો નથી હું.
ના, બેહવાનું વળી કે ઘણા દન આયા.
ના, હાલું ઘેર તાર મમ્મી પાછી વાટ જોતી છે, કઈ જાય તાર બે.
હા, છોરું કઈ જણા છોરા?
હા ભોણા, કેટલી વાર એમ તો ઉતાવળ કરે તો હું પછી નાહી જશો ને.
છોરું જીરું છે, રમતું રમતું જે વાર લાગશે.
પણ કેટલી વાર? એમ તો હું તારો પિયા નથી આવ્યો કઈ હું.
એમ નહીં મામા, એમ નહીં. આવે, આવે.
હા, ત્યારે કેટલી વાર ઉતાવળ કરાવો ત્યારે?
વાંધો નહીં, આવી જ જશે હવે. ગાડી લઈને જેલે જેલે નહીં વાર લાગે.
હા, હા.
તો એક બે વાતો કરીએ આપણે ઘણા તને.
વાત તો કરીએ, પણ મારા હળવી તાર મમ્મી ઘેર હશે ને ઢોરાન પોણી હોણી બધું મારે જ જઈને કરવું પડે.
હા, તારા છોરા કશું નહીં કરતા?
છોરા તો બે છોરા છે, તે ભણવા જાય ભણા ને તું કઈ કોઈ છોરા કઈ તાર નથી એટલે નથી કરતા ને શું કરવાનું?
એવું?
ઓ તાર મોમો તો આપણે એ જ વળી.
હા.
તેર.
તમારે ત્યાં કશું કરવાની, બે રહેવાનું ખાટલે.
બે રે બનાવવા ડાય મારા બાપે કશું કર્યું નહીં એમ કરી છોરા હાથે ક્યાં તો પછી મારી પાછી.
એવું?
હા.
હા, તો છોરા આવ્યો કે નહીં? લે આવજો. એ હા, આવી જાઓ છોરો મામા.
એ હા.
એ લો મામા, આવી ગયો. હા.
ભણા તું તો ડાયરેક્ટ
કોરું કોરું જ છે હો. પોણે હોણે ચાલશે ને?
એક મારે ધરતીમાં.
હું મોગજ છે વધારે પીએ.
બસ ભણા, કઈથી લાવ્યો બરાંડી ઝાડુ? લે તેર ભોણા, આ ડોડા શેકી શેકી ખાજે, તેર શેકીને ખાજે હો ને.
ના મામા, તમે ડોડા ખવડાવવા એટલે તો મારે શેકીને જ ખવડાવવું પડે.
ના, ઘેર પાછું તાર મમ્મી એકલી છે તો પાછું નાહી જવું પડશે હો ને.
ના, ડોડા તમે ખવડાવો એટલે.
ના ભોણા, શેકીને ખાજે એમ કીધું યાર.
કોણ શીખ્યા છે તમારે ભણા?
પણ શેકી દી જાય હું યાર.
શેકીને ખવડાવતા તો સારું પડતું એમ, ધરમ લાગતું.
પણ છે ને ભોણા, શેકી ખાજે તમે.
મામા રો ધ્યાનમાં રહો.
હા હા.
ચડી ગયું કે મામા તતે? બીડી આલો મામા, ચરા બીડી લેતા.
ના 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 ભોણા, રહેવા દે, ચાલશે. હાર તે ભોણા, હું ઘેર જમ ત્યારે.
ના બે.
લે ભોણા.
હારું, ઉભા રહો, ઉભા કર દઉં. વાહરે જો એમ.
ના ના, વાહો નથી રહેતો.
હા હા.
એ, ભોણા.
એટલે મામા આવી જાઓ તમે, ઉઈ જાઓ, ઉઈ જાઓ.
ના ના, હારું. આ તો હું ના જઈશ, એકલો ના જઈશ.
હા.
હોવે.
હારું, ધ્યાનમાં રહીને જે સાતના હાથે ઘણા જાય.
હારું, એ હારું હારું તે ભોણા, આવજે.
આપ ના આવી શકે?
ઓ આવ ના જઈશ, મને છોડ દો ને તમે. ભોણા.
અરે.
એ વાત બોકડા હોકડા તે બધા.
યો.
આવન કમ લે, આવન છોડ દે.
ના જઈશ?
હો, આવે ના.
ધ્યાનમાં રહીને જજો.
એ હારું તે.
ફોન કરજે છોરાને, ફોન કરવા કીજે.
હારું. એ હા. છોરા ફોને. એ આ તો ફોને હાળું ફૂલ પાઈ દીધું છે, ફૂલ સેવા કરી મારે ને, ફૂલ સેવા કરી.
આ તારે ઘર બાજુની આ જવા દેવું પડશે ને. મારે લાકડી તે કઈ જી? એ આહા. એ જો મોમે ફૂલ કરી નાખ્યા. હા યાર, મમ્મી આજે માથે.